હા, નેકળતો નહીં. આપણો તો બાપ કોમ કરવું ને બસ જોર આવે છે બધું. આ બધું આપણો છે ને જોર આવે છે, આપણા આળસુ ઈએ પાછા હોવે. એટલે ગટા ઓમ હેડ, આ બળી તો બળી તો ભગાય, મને થોડું કોમ બોમ કરાય હેડ.
હું તો ના કરતો, હું તો આંચકો ખાઉં.
અલ્યા તું એ મારા જેવો આળસુ થયે, હવે મોટો થયે એટલે.
એક રજા પડી માં બેહવા ના દેતા ઘડી વારે.
આપણો તો જોર આવે છે ને, આ મારા ઓળશો કોમે નહીં કરાવતો ને મારા કને કોમ કરાવે છે ને એમ થાય છે કે ટેકો કરાવું. અને આપણા પાછા આળસુ ના પીર ઓવે, આપણને પાછું કોમ બોમ કરવું વધારે પડતું ગમતું નહીં.
હું આંચકો ખાઉં બા.
અને આ ચોમાં આ વરસાદ ચાર દાડા આવીને પડે એમાં તો હવાઈ ગયો, આ હવાઈ ગયો. ચાર દાડા ટપ ટપ કર્યું અને આજ તો કોરું કાઢી નાખ્યું છે. કીધું બળી તો ભાગું હું કાઢું હોય છે તો એવો ને એવો પડ્યા છે લીલો સમ ઓ પડ્યો હોય તો કોઈ ના કરે. એ આ બળી તો બળી તો ભાજ હેડ, આમ ભાજ થોડો.
મેં આંચકો ખા દો કે.
અરે આ હેચકા વાળી આમ હેડ, કોમ ચોર થઈ તું એ મારા જેવો હમણાં મોટો થઈ એટલે.
એક રજા પડી આજ.
ઓવે
ઈ મોય તમે હું કોમ બતા બતા કરવા મને?
નહીં કરું જા તાણિયા ઝેર, હું તો હુરું પર હો રહ્યું કોમ તો કરીએ, કરવું હોય તો નકર કોઈને હુરવા દેજે, આરામ કરવા દે આપણને તો.
ના, હું આંચકો ખાઉં. હા હો.
ભેમાભાઈ, એ ભેમાભાઈ,
આહા ત્યાં હુરવા દે એમ લાગતું ના થા. કોણ છે?
લખુબા.
હા ભેમાભાઈ, વગર
લે લખુબા આવો. કેમ આયા ઘણા દાડે? આવો બેહો.
તમારું એક કામ પડ્યું.
લે અમારું શું કોમ પડ્યું?
પરવાસ ગોઠ્યો.
પરવાસ ગોઠવ્યો છે?
ઓવે.
ચોનો ગોઠવ્યો છે?
રણુજા, જેસલમેર ને બાડમેર ને બધા.
બે વાત તો તમારી સાચી છે.
કોણ પીવું?
થોડું લેતા તે તમે પેસેન્જર ખોટી, તમે બે જણા આવી જાઓ.
એવું છે?
ઓવે.
પ્રવાસ તો જવું પડીએ, આપણા પાસે પ્રવાસ ના તો શોખીન છીએ, પૈસા તો નહીં પણ કોક કરશો. હોભળો કીન પૈસા સેટિંગ થોડું ઓછું છે, તમે થોડા અંબોડજો પરા કે આપણે.
હા, મારા કના જ નહીં, મારે બે ત્રણ જણા ભરવા નહીં.
એટલે અડધા હું આલો ને અડધા તમે મારા અંબોડજો, આપડા બિલ બિલ થાય એટલે તમારે હાલશો પરા પાછા.
ના ભાઈ, આ પૈસા વાત તો આલો જ ના માગે.
એવું છે?
ઓવે.
એટલે ગટા ઓમાય
હા. તપેલી જો.
લે તપેલી પાછા ખોળજે તું અમાય કીન
બેન પાણી પીવું
કોણી હું તપેલી આલું ઓમાય.
હે.
આ લખુબા પરવાસ નું કેવા આજી.
હું વાત છે?
ઓવે
તો જાવ જ પડશે મારો પ્રવાસ તો.
જાવું જ પડશે આપણા પાસે, તને ખબર હે ને પરવાસમાં તો શોખીન છીએ, પૈસા નહીં કીધું અંબોરો પરા તે ના પાડી છી.
હોવે. જાવું હે.
પૈસા ના માગે, નકા આલો જ વાત તો.
હાલો કે.
ના ના બેટી.
એક કોમ કરો, તમે કઈ ભરો છો?
હા, બે દાડા જ જવાનું હે.
એવું છે?
હા,
ચોનો ચોનો ભરો છો?
રણુજા, જેસલમેર ને બાડમેર ને ઓમ બન્ના બધા.
રણુજા બાડમેર.
હા, કિલ્લા
આને
લે તમે એક કામ કરો, કાલ તમે જે હોય એ કહું, તમે હાલ જો હેડો, હું તમને ફોન કરીને કહી દઉં જે હોય.
જોવાના. હા, નહીં તો યા એકણ તો યા.
હો
પીવાનું ફૂલ.
જાવું પડીએ. ઓહો, ગમે તે કરીને. બારો હું પાણી પાવું તમે ગટો મેં વાતો કરો.
મસ્ત બેડી ફરવાનું, દર્શન બર્શન કરવાના રોમાપીર ના આઈકણ.
મને 500 આલજો વાપરવા.
હાલો લે, ચો તારે ના પાડું.
હા.
તમે આવો ખાલી બે જણા.
આવી જાઓ.
હા, તો કઈ ગયા.
આ પાણી લેવા જાય તો પેલી જ ગોવાઈ જઈએ.
તો પેલી પાણી પાવા તમે.
તાના ઓય જો પાલો રાત છે અમે.
ન રાખતા.
તાના.
હા.
જડી બા તપેલી.
ઓહો જડી.
જડી જડી.
તમને તો જોર આવ્યું. આટલી તપેલી ખોળતે, આટલી તપેલી જડ નથી, ઈ પડી હતી થડોમાં તોય ના દેખોણી, જોર આવ્યું કોમ ચોર.
એ પાણી જ નથી.
છોકરા નહીં દેખવાની હોય.
આ પાછા થોડા આળસુના પીર છે મારા જેવા. ઓવે લ્યો, તપેલી ના ચડી, ઈ થડોમાં જ પડી હતી.
તી બે જણા આવશો.
આઈ તો જાહો, પણ તમે પેલું આપણે કરજો કે લગાડ થોડું થાય તો.
5000 ટિકિટ છે પણ 5000 ટિકિટ એક જણા.
5000, 5000 ટિકિટ ને બીજા 5-10 હજાર જે વાપરવા નાખા પાછા જોશી કે યાર હાથ દાડમ પરવાસ છે તે.
હા, વાપરવા જોઈ જોઈ તાને.
ને હેડો તમે નીકળો, અમે કોઈક કરશો તો ખરા, તો આવીએ હેડો.
સારું, આવી જાજો બા.
હો હો, એ આવજો.
સારું, હા હા.
પૈસા તો નહીં પણ એક કામ કરીએ, હવે કોકની ચોટી મંતરીએ ફરી બે ચાર જણોની, તે પરવાસના તો ઊભા થઈ જાય.
બોલો. હા.
પછી વાયદા કરે જાહો ને હાલશો સેટિંગ હા તો હાલવાનું, નકર કોઈ ને હોકા ચપ્પલ તોડતા.
હા, પતી ગયું. હા, તાણે એ જ કરવું હવે આપણે.
શું કેવું? તને કોઈ પૂછવા આવે ને પૈસા સેટિંગ તો હું કરાવું, તને કોઈ મારા વિશે પૂછવા આવે ને તો તારા સાચું ના બોલવાનું.
હા. ઓવા. એ જ્યાં જો આક એમ જ કહી દેવાનું
હા, એવું જ કહી દેવાનું, ફલાણા જઈને ઢેકણા જઈને આપણે પ્રવાસ તો કરીએ પરો હેડ.
કરવું ને રોમા ફીરી જવાનું હે.
ઓવે આ ડોમા પીરી જવાનું છે. ઓવે લે હેડ, આપણે ઘેર હેડ જઈએ પેલા તો કોકના પકડવા પડી છે.
તાણે રોમા પીરે મારો રંગ રાખ્યો રાત દાડે હું તો મોજમાં હું રોમા પીરે જઈ રોમા પીરે.
આહા, તું તો જબર કોઈ છે ને, ઈ જઈને ગાજે પ્રવાસમાં.
તાણે હારું વાહ, મારે પ્રવાસ તો જવું જ છે.
હા, એવું છે?
ઓહો,
હુકમ થઈ ગયો છે કહું તો એક કામ કર, આપણે પેલા ભૂરાભાઈ ને છે ને સાપડું દેખાય, ઈવાના આવવાનો ટેમ થઈ ગયો છે.
ઉકમ ઉકમ. બોલો. હા. ઓહો, હવે આઈ જાય.
ઓવે તે હું ઈવાના સાપડે જાઉં અને થોડા મંતરતા આવું.
હા.
હોભળ્યું?
જો તાણ. ઓહો.
ઓવે તું સાપડે જા, કોમ કર ને હું થોડો દોયડો કરતા આવું ઈવાનો.
હા, ઝડપી આવજો.
ઓવે તો આઘા પાછો ના થઈ જતો પાછો. ઓવે
મારે તો ગાયો બાયો વાડ તો રમણ ભમણ કરીને આ તોડીને મારે તો ગાયને રાતી વગાડી તે વાડ બાર વગ કરવી પડશે તાણે. આ જોજે રમણ ભમણ કરીને આખી વાડ મારે તો કરેલી બધી મહેનત જે પોણીમાં.
આ જો કરવી પડશે આ ઓટીઓ ને ઓટીઓ. મારા ગાય છે કેટલી આવી ગઈ રાતે મારતો.
હે ભૂરાભાઈ,
હા બોલો.
શું કરો લે?
કોઈ નહીં લે, આ ગાય બાય મારા રાતે આ બે વાડ શાપ તોડીને આવી તે આ વક કરું બધી.
રોમ રોમ તો કરો યાર.
હા હા, રામ રામ.
તે હવે ગાયો, મારા ગાયો ખૂબ ત્રાસ છે યાર.
આ ગાયો તાર છે તાર.
પણ હું તને વાત કહેવા આવ્યો હતો, આપણા ગામમાં પ્રવાસ ગોઠવ્યો, તારે આપવો તો હેડો.
હા બોલો. પણ મારા કન તો હારું કાઠું હાલ તો.
તમારે કાં કાઠું હોય યાર?
તાણે પૈસા હાલતો નહીં.
આ મને મનાવું જ ના, તારા કાઠું હોય યાર.
પૈસા નહીં, પરવાસ સેવા વાત કરો બીજી.
લે હેડો કે યાર, મારે એક પેસેન્જર ખૂટે,
તમે જાતા હો, હું તો જોઈ ફરતી.
તમારે નહીં અવરાય છે?
ના, માર તો નહીં અવરાય.
હારું જાણે પેલા લાલાભાઈ જઈને કહેતા એ આવી તો કદાચ.
હારું હેડો જોતા.
હારું જાણ.
આ ચોય આવી જોઈ, મારે તો પૈસા પૈસા સી ને, પૈસા તો સી, પણ આ બધા જે ખર્ચા ચીડી જેટલા બાચી, મારે તો છોકરોય પરણાવવાનો હી અને ચોય હાલ હાલ જતો રહો. હું તો જઉં તાણ હવે વાડા બાડા હેડો. આ ડૂચી તગારો ધોયા વગર જતી રહી, મારો તગારો બગારો ધોવો પડશે. હા જોજે, આ કોમ કેટલું પડ્યું હજી તો.
હા ભૂરાભાઈ, એ રામ રામ, શું કરો છો?
હા હા બોલો જ. રામ રામ. કોઈ ના, ધોવા જવું તગારા બગારો ડોસી.
આ અમને તો હેલા આવજો રે, વાત કરી છે.
હા બોલો.
લે પૈસા થોડા પડ્યા છે, પૈસા જોવી છે.
તમારું કોમ પડ્યું પૈસાનું વળી?
લે મારા છોકરાને પેલું રાતે હડકાઈ કૂતરું કરડી ગયું છે ને દાખલ કર્યો છે.
એવું છે?
ઓવા તે ડોક્ટર કે 25-30 હજાર રૂપિયા ખર્ચા થાય ને પેલા ડુંટી કોરે મારે કોક હાથ કાઢ ઇન્જેક્શન આલવાનો છે.
તે એને એકલા છો મેકલી તો હતા ને વાન.
ત્યાં રાતનો જો ગોમમાં રખડવા ગયું તું અને કઈડ્યું પરું, તે દાખલ કર્યા છે રાતના.
એવું છે એમ? તે પૈસા કેટલા જોવી તા તમારે?
પૈસા 10-15 હજાર જોવી છે.
એટલા તો છે ને, પણ પોચ કરી આલું.
તે 10,000 તો આલો યાર, અમે તમારે પાછા આવી ગયો આમ બિલ આવે એટલે.
ભાઈ એટલું તો હાલ તો નહીં યાર, પડ્યા નહીં, પોચ પડ્યા છે લ્યા, જોતા તો આલું.
લે આ તો પોતનું કી છે.
બીજા ઠાપ આડ દેજો હું. હા પોચ તો લઈ જાઓ અત્યારે હાલ.
હેડો પોત તો પોચ આવજો હેડો.
હા તો ઘેર જતા રહો, ડોસી ઘેર જ છે, ડોસી હાલ દે.
ડોશી આવી દે હે કે
હો હાલ દે, ઘેર જો ખાલી.
તો હું લેતો જાઉં છું તાણે.
હા વાંધો ના, ઘેર જઈને લઈ લેજો.
હારું હેડો, વાંધો નહીં.
હા રોડ આવજો તાન.
પોત તો પોચ, પોતનો તો ઠા પાડી નાખ્યો છે. હવે બીજા પોત દ કરવાના છે, બીજા કોકનો ઠા પાડવો પડીએ. હવે કને પકડું? કોકને તો પકડવા જ પડી. ઓવે હેડો પોત તો લઈ લેડું શીકનથી. મારું બેટું પૈસા અમારે આલવાના, વ્યાજે અમારે લેવા જવાનું. અમે તો એમને દોન કર્યું હોય પરું. ઓવા આલી જતા હોય તો ટાઈમ યાર. તાણે કોક હારો મૂર્ખો બીજો આવ્યો તો લાખ રૂપિયા ઠપકારી દે, 4% ના 10% વેટ લગાડો હતી તો. કોક આવે તો સર રમઝટ રમઝટ કરતું કરતું.
આ
બધું પેલા અજેરા તો આવો.
આજે એટલે આપણે આવી ગયા.
આઈ જ બ્યો.
ઉભ વગર વગીન.
અમન તો શું થાય, ભગવાનની મેર છે બ્યો.
આ ઉભ હું કરો છો કે ઘણા દાડે તમે યાદ આયા છો?
એ તો ખરા ટાઈમ આ ભાઈએ જ યાદ આવી યાર, ભલા ભલા માણસો ને.
ઉવે
બોલો,
કેટલા પડ્યા છે ખાતામાં કે રોકડા કે કોઈ છે કે ને?
આખું ગામ ખરીદી લ્યું એટલા પડે, તમારે જોવી જેટલા એમ કયો ને પેલા.
બે અમે તો વાપર્યું તું કે પેલા વિજુભા તો વ્યાજે તો આમ જેટલા બધા પૈસા આલી છે, ખૂબ બધા આલી છે.
એ તો પૈસા તો આલું પણ એના આમાં વ્યાજ ભરવાની એમાં તે જોવે કે
એ તો વાત સાચી છે.
ઉવે વ્યાજ ના ભરો ને તો બંકો ઘેરથી ઉપાડી જાય માણસો ને માણસો પાછા.
હે
ઉવે કીધું.
એવું છે તો હોભળો કી ને બે થોડી જરૂર પડી હે, અચુબાની અર્જન્ટ આવી ગયું છે મારે.
હા, બોલો, હું આવી ગયું? ડબલે જવા થઈ ગયું?
ના ના, લે મારે યાર થોડું કાઠું કર્યું છે એટલે તમારે ન ચાલે આપવું પડ્યું છે.
તાણ વડ્યું થયું? શું થયું કયો તો ખરા. બોલો.
મારે ડોશીને લખવો માર્યો છે રાતે, ભેજ દોતો દોતો હે ને લખવો માર્યો તે વાચળે હાથમાં છે ને આ દવાખાને હાલ દાખલ કરીને આવ્યો છું.
હા,
એ મારે દવાખાના જવાનું છે ને હાલ તમારે દોડતો દોડતો આવ્યો છું. પૈસા 10-15 હજારની જરૂર છે હાલ.
હું વાત કરો યાર, મને તો ખબર જ નથી આ વાતની.
ઓવે યાર, એટલે પણ યાર જબ્બર ફસવાણો છું ને હાલ તો પૈસા નહીં યાર. પૈસા કોઈક કરી આવજો 10-15 હજાર યાર ઉછીના.
એટલે દવાખાના માટે જોવી?
ઓવે તમારે વ્યાજ આલવું હોય તોય, જે લેવું હોય તોય, જે લેવું હોય લઈ લેજો. મારે ડોશી દવાખાને પડી છે, વાચળે હાથમાં છે ને લખવા માર્યો છે દોતો દોતો ભેંસ, તે આ દાખલ કરીને હાલ આવ્યો છું યાર.
હા હા,
મારે તો જબ્બર કર્યું છે બોલો.
એક વાત કહું ભેમાઈ યાર, તમે દવાખાના નામ લીધું, આ તમે રહ્યા મારા ભાઈબંધ યાર.
હા હા ઓવે
જો તમારું પર વાત તો ના જોતું, મારે પૈસા આલું પણ ટાઈમે ટાઈમ આલી દેવા પડશે હો કે પાછા.
હા હા, આ પૈસા તમને આ દો યાર. આપણે યાર કોઈના પૈસા આજ સુધી પાડ્યા ના ને આજ સુધી કદાચ કોઈના કન માગ્યા નહીં. આ પહેલી વખત આવ્યો છું તમારા કન.
વાત સાચી તો તમારી તો વાહ વાહ સાહેબ ગામમાં.
ઓવે યાર, તો કરી આવજો યાર એટલું કોક મને હેડજો. જો મારે દવાખાના જવું છે, પેલી ડોશી પડી છે.
લ્યો, હાલ બંડલ એમની લઈને આવ્યો છું ને બેઠો.
એવું છે?
10,000 નું બંડલ છે.
ના આપણે ગણવા કોઈ છે ને, અને તમારા ઉપર તો પૂરેપૂરો વિશ્વાસ છે આપણો.
ટાઈમે ટાઈમે આલી જાજો ને કે પાછા ગાવડું ને બકે ભેંસ લઈને આવો રે પાછો.
ના ના, આપણો ટાઈમ સર આલી જાહો ના. તમે અમને આવા ટાઈમે યાર આલે હી એ ઘણું અમારે તો આમ તમે આમ ભગવાન જેવા થઈ ગયા એમ.
એ તો આવું આવું જ કે જો ઝડપી જો.
ઓલે આવજો, મારે મોડું થાય છે, હજુ તો દવાખાને જવું છે હો કે.
હા, ઝડપી જાજો પાછા.
10 નો પાડ્યો અને પેલો 5 નો, 15 તો થઈ ગયા છે. આપણો પ્રવાસ પાક્કો. હેડો. ઓવે.